હેલો એવરીવન, કેમ છો બધા? છોકરાઓને વેકેશન હોય અને ઘરમાં હોય એટલે એમ થાય કે ક્યાં લઈ જઈએ તો એમનું મૂડ ફ્રેશ થાય. હું ને હરી આજે નીકળ્યા છે વોટરફોલ્સ જોવા માટે અને એ અમારા ઘરથી બહુ જ નજીક છે, વોકિંગ ડિસ્ટન્સમાં. તો અમે બંને ચાલતા ચાલતા નીકળ્યા છે, તો રસ્તામાં એમ થયું કે ચલો એક વ્લોગ બી બની જાય સરસ. અને અહીંયા ચારેય બાજુ નેચર જ છે, તમે જોઈ શકો છો. એટલી બધી લીલોતરી હોય છે. કેન્યાની એક સરસ આગવી ઓળખ છે કે અહીંયા નેચર બહુ ફાઇન છે. આખી ધરતી લીલી લીલી છે અહીંયા આગળ કેન્યામાં. અને અહીંયા એક નાનકડો વોટરફોલ્સ છે, તો એનો વ્લોગ હું બનાવીને તમને બતાડું છું કે અહીંયા નાનો વોટરફોલ્સ છે, એ તમે બી જોઈ શકો છો. અને અહીંયા લાકડાથી સરસ બોર્ડર કરેલી છે કે કોઈ નાનું છોકરું કે મોટા બી પડી ના જાય. અને આ છે નીચે પાણી જે વોટરફોલ્સનું પડે છે, એ પાણીનો નિકાસ થાય છે અહીંયાથી. આગળ જતું હશે ક્યાંક, મને નથી ખબર, પણ જંગલ જેવું જ છે બધું. અને લાકડાની એવી સરસ બોર્ડર બનાવેલી છે અહીંયા. તો આ જગ્યા અમને ગમી એટલે મેં ને હરીએ વિચાર્યું કે ચલો મેમરી માટે એક ફોટો લઈ લઈએ. તો અમે ફોટો લઈ લીધો. અને બીજી સાઈડમાં છે વોટરફોલ્સ. બહુ નાનો વોટરફોલ્સ, કદાચ તમને ક્લિયરલી નહીં દેખાય, પણ જે મારી ફિંગર દેખાડું છું હું, ત્યાં આગળ તમને નાનું ઝરણું પડતું દેખાશે. વચ્ચે ડાળી દેખાય છે વૃક્ષની, આપણે કાપી શકીએ કે કુદરતમાં શકાય, નહીં તો તમને બહુ જ આજુ એટલા મોટા મોટા ઝાડ કે તમે જોઈ શકો છો કેટલા મોટા હોય છે ઝાડ. અને વરસાદના લીધે પણ અહીંયા બહુ સાચવવા જેવું છે. ઘનઘોર છે જંગલ જેવું. રસ્તાઓમાં બી કોઈ આવતું જતું ના હોય, પણ હું ને હરી સાથે જ છીએ એટલે ચિંતા નથી. તો ચાલો હવે આપણે પાછા જઈએ છીએ. તમે જોઈ શકો છો કે રસ્તામાં કેવું છે. બહુ જ વરસાદના લીધે થોડો કાદવ કીચડ જેવું છે, સ્લીપરી જેવું થઈ ગયું છે રસ્તો.
આપણે જોઈએ છે કેટલા મોટા ઝાડ છે. ઝાડ ઉપર સરસ મજાના પક્ષીઓએ માળા કરેલા છે. બહુ બધા નાના નાના પક્ષીઓના અવાજો બી બહુ સરસ આવતા હતા અને ખૂબ સરસ નેચર આજે અમે પણ જોયું અને તમને પણ જોવડાયું. મને આશા છે કે તમને ગમ્યું હશે. પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અમારા ચેનલ.